વજાપુરામાં ગેરકાયદે માટી ખનનનું કૌભાંડ, ટ્રક અને હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા. વાગરા તાલુકામાં આવેલા વજાપુર ગામે ગેરકાયદે માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની ફરિયાદ ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમને મળી હતી, જેના પગલે સ્થળ ઉપર દરોડો પાડી ટીમે એક હિટાચી અને એક ટ્રક જપ્ત કરી હતી. પ્રાથમિક તપાસમાં દહેજનો શખ્સ માટી ખનન કરાવતો હોવાનું માલુમ પડ્યું હતું. ભરૂચ જિલ્લામાં બેફામ રીતે માટી અને રેતીનું ખનન કરાઈ રહ્યું છે, પણ ખાન અને ખનિજ વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થતા રહે છે. વજાપુર ગામે કેટલાક શખ્સો ગેરકાયદે રીતે સાદી માટી ચોરી કરવાનો કારસો રચી રહ્યા છે, જેના પગલે ભૂસ્તર શાસ્ત્રી નરેન જાનીએ તેમની ટીમને સૂચના આપતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર તેમજ માઇન સુપરવાઇઝરે ટીમ સાથે સ્થળ પર રેડ પાડી હતી. ટીમે સ્થળ ઉપર એક હિટાચી મશીન અને એક ટ્રક જપ્ત કરી હતી અને ટીમે સ્થળ ઉપર જીપીએસ પોઈન્ટના આધારે કરેલું ખનન કરાયું તેના ડેટા મેળવવાની કવાયત હાથ ધરી હતી. પ્રાથમિક પૂછપરછમાં માટી ચોરીનો આખો કારસો દહેજ ખાતે રહેતા સુજીત શર્મા નામનો એક શખ્સે રચ્યો હોવાનું સૂત્રો થકી જાણવા માલુમ પડ્યું હતું. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, વાગરા.